मैं भगवान को प्रार्थना किया, ये लोगों नारियल વધેરેગા ભગવાન को અને वो दुआ मुझे दिएगा, आशीर्वाद देगा। અને सभी मतदारों ये पहला मैं भगवान को मानता हूँ, बाद में मतदान करवा जाएगा। અને કમ से કમ આજે તો શનિવાર.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં સાહેબ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમને બંને ભાઈઓનો વિડીયો બતાવો ભાઈ, કેમ કે એક ભાઈનો વિડીયો બતાવો તો મજા ન આવે ભાઈ. તો તમને બંને ભાઈનો વિડીયો બતાવો ભાઈ આજે. અને ભાઈ સત્તામાં એવા એવા લોકો બેઠા છે, આ ભાઈ તમે જે જોઈ રહ્યા આ જ ભાઈ કહી રહ્યા છે ભાઈ કે સત્તામાં સાહેબ એવા એવા લોકો બેઠા છે કે જેને હિન્દી બોલતા નથી આવડતું. સાહેબ એવું લાગે કે ખરેખર આ ભાઈને હવે તો હિન્દીનો ક્લાસ કરવો પડશે ભાઈ. તો સાહેબ શું છે આ કરો સમગ્ર મામલો? શું ગોપાલભાઈ ઇટાલિયાની ફરી એકવાર ક્યાંક એન્ટ્રી થઈ? ચલો દર્શક મિત્રો, વિગતવાર આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલા ખાસ કરીને વડીલો નવા આવો છો તો યાર ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક અત્યારે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તો સૌથી પહેલા તમે એકવાર આ વિડીયો જુઓ, ફરી આ વિડીયો જુઓ, પછી આપણે આગળ વાતચીત
એ લોકો નારિયેળ વધેરેગા ભગવાન को અને वो दुआ मुझे दिएगा, आशीर्वाद देगा। અને सभी मतदारों ये पहला मैं भगवान को मानता हूँ, बाद में मतदान करवा जाएगा। અને કમ से કમ આજે તો શનિવાર है, हनुमान दादा हमारा भेगा है, कितनी लीड મળે ये मुझे मालूम नहीं है।
कितनी वोटों से जीतने की आशा है?
આજે તો ખબર જ નહીં પડે।
તો દર્શક મિત્રો, તમે આ ભાઈનો વિડીયો જોયો હશે. ભાઈ હવે હિન્દી બોલી રહ્યા છે અને તમને ખબર છે સાહેબ, આપણે ગુજરાતી છીએ એટલે આપણને હિન્દી બહુ જાજુ ન આવડે ભાઈ, ફાકાફોજી કરતા ન આવડે. અને એટલા માટે જ ભાઈએ પોતાની રીતે કીધું ભાઈ કે અમે સારી લીડથી જીતવાના છીએ અને આજ કા દિન હનુમાન કા દિન, આ રીતે મિત્રો કીધું. એમાં મિત્રો આ ભાઈનો વિડીયો વાયરલ થઈ ગયો. બોલો, આ હસી મજાકનો વિડીયો સાહેબ. તો તમને શું લાગે મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો ને આ ભાઈનું હિન્દી કેવું હતું ભાઈ એ પણ કોમેન્ટ કરજો. બાકી આપણે કોઈ પણ જાતનો પુષ્ટિ નથી કરતા, આપણે કોઈ પણનો વિરોધ નથી કરતા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એટલા માટે મેં તમને બતાવ્યો છે. તો બસ આજ માટે દર્શક મિત્રો આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.